મમ્મી.
બોલો બેટા.
શું બનાવવાનું આજ?
આજે તારા પપ્પાના હાથનું.
વાહ, પપ્પા, શું બનાવવાનું?
આ જોઈ લે. શું?
ડુંગળી.
ડુંગળી. ડુંગળીનું વ્યવસ્થિત શાક બનાવશું જો.
એકલી ડુંગળીનું?
એટલે ડુંગળી નહીં, અંદર નાખવાનું.
ઓહો.
બધું ઘણી ઘણી આઈટમો આવશે તું જો.
ડુંગળી તો ખાસી બધી આઈટમો આવું.
રાઈ નાખી દીધી.
પયું નાખવાનું?
થોડું જીરું નાખી દીધું.
હા, પઈ?
થોડું હિંગ નાખી દીધી.
હિંગ. હમ હમ
અરે, કાળા મરી.
કાળા મરી નાખી દીધા.
અને મરચાં.
ના, મરચો. આમાં પેલું શું કહેવાય, આદુ ના આવે?
આદુ.
લસણ ના આવે?
મરી આવે ને એટલે.
મરી આવે.
મરી આવું એટલે આદુ ને લસણ ના આવે ને?
નાખવું જ નખાય, પણ આપણને નહીં.
નખ નહીં નખતો, હા.
ડુંગળી હવે થોડી ફ્રાય થવા દે.
હા, લાલ થવા દેવાની.
થોડી ચડા 50%.
હા.
પછી થોડા મસાલા કરીએ.
હા, આજ તો બે જણા હાથે રસોડામાં, એક બાજુ ખાવાનું બને ને એક બાજુ રોટલીઓ ને એટલે ભાખરીઓનો લોટ બનતા રહે. એટલે ભાખરીઓ કરીને બે કોમ હાથે કરીને હવે હાથે ખાવા બેસી જઈશું.
હા, બે હાથે કામ. હા, ખાઈ લેવા. બે હાથે બની જાય.
હા.
અડધા કલાકમાં ખાઈ લે નવરા પડે.
હવ રે, મસ્ત.
ચલો, ડુંગળીને એવું ચડવા.
હા પપ્પા, થઈ જાય ના બ્રાઉન બ્રાઉન?
ના, હજી 50% થઈ ગયો.
50% જ થઈ ગયા.
બરાબર, આ થોડું મીઠું નાખી દઈએ ને.
મીઠું નાખી દીધું, હા.
બરાબર, થોડી હળદર.
હળદર.
લાલ મરચું.
લાલ મરચું.
માપનું મરચું, હે, તીખું ના થાય.
માપનું. હા, ને બીજું બસ.
બસ, આ મસાલા થોડા ચડવા દેવાના.
હા.
પછી બીજી પ્રોસેસ કરીએ.
પછી બીજી પ્રોસેસ કરીએ એમ. તાણ ચડવા દો મસ્ત, હવે ચડીને બીજી પ્રોસેસ પછી કરીએ.
હા.
પપ્પા, મસાલા તો ચડી ગયા.
ચડી ગયા.
હા, મસ્ત.
હા, એક ગ્લાસ પાણી વેડી દઈએ આપણે.
હા, આરે પ્રોસેસ હતી, મસાલા ચડી રહે પછી એક ગ્લાસ પાણી વેડ દેવાનું.
હા, પછી બીજું નાખવાનું હજી બાકી છે.
હજી નાખવાનું બાકી હે.
હા, હવે એક ગ્લાસ.
પાણી વેડ દીધું એટલે વધારે મસાલા બળી ના જાય.
હા, મસાલા બળી ના જાય.
હા.
ડુંગળી એકદમ સોફ્ટ થઈ જાય.
સોફ્ટ સોફ્ટ થઈ જાય ના કઈ.
ઉકાળવા દેવાનું બરાબર.
હવે ઉકળે ત્યાર જલ્દી ઉકાળવાનું હોય ને.
હા.
પપ્પા, પોણી બળી રહી મસ્ત.
મસ્ત થઈ ગયો ને.
હા.
હવે હે ને, આ ભાખરી શેકાઈ જાય ને.
હા.
મસ્ત બે પાપડ.
મસ્ત શેકી નાખી મમ્મી ભાખરી, આમ લાલ લાલ આમ.
લાલ ચટાક કડક કડક મસ્ત.
હા.
હવે બે પાપડ શેકી દેવાના.
હા.
શેકીને પછી મસ્ત ટુકડા કરી નાખી દેવાના.
હા.
હા.
તવીમ શેકું કે ડાયરેક્ટ?
ના ના, ડાયરેક્ટ શેકી દે ને તું તાર.
ડાયરેક્ટ શેકી દો એમ?
હા હા, શેકી દેવાની.
તવીમાં શેકાય ના કોઈ આ તો?
શેકાય, ગમે તે રીતે શેકાય.
હા, ફટફટ પતી જાય.
જેના ભાવ ના એ તવીમ શેક ને જેના આવી રીતે ભાવ એ આવી રીતે શેક.
હા, જો કાળો થયો ભાઈ,
હા,
હા, એટલે થોડો ઠંડો થવા દે, એટલે જેથી કરી આ ધાણા જીરું નાખી દીધું.
મસ્ત થઈ ગયું. હા, ધાણા જીરું નાખવાથી એવું થાય,
ધાણા સ્વાદ મસ્ત આવે.
સ્વાદ મસ્ત આવે, જાડો રસો થઈ જાય ને.
અને જાડો રસો થઈ જાય.
હા, અને
હા
હમ.
આ પાપડ નાખીશું ને પછી તો કોઈ સ્વાદનો ટેસ્ટ આવે
હા
જોરદાર.
હા
જોરદાર.
લો, બે જ શેકું ને.
હા.
હા, બે છે ભાગી દેવાના, નાના નાના ટુકડા કરી, ચૂર ચૂર નહીં કરવાના, મીડિયમ ટુકડા કરી નાખવાના.
હવે ભાગી દેવાના ના પાપડ, ચૂર ચૂર કરી દેવાના પાપડને. મીડિયમ કરવાના એટલે ઓ પછી મજા ના આવે હે ને.
હા, વધારે ચૂર ચૂર કરીએ તો પછી મીડિયમ કટકા. હા,
હમ.
વિદ્યા, આ પાપડ ના હોય ને અડદના, તો આપણે ઘેર ઘઉંના બનાવીએ ને, પેલા ઘઉં કહીએ એ નખાય.
હા હા, એ નખાય, બે નખાય હે ને.
જે નખવાય નખાય, મસ્ત લાગે.
થોડો ગેસની ફ્લેમ
આ મરી આવે ને અંદરના મરી વાળું શાક એટલે એકદમ અલગ જ લાગે સ્વાદ.
હા હા, ડુંગળી પાપડનું શાક હે ને.
હમ. શાક તૈયાર. હવે ધાણા લાવું, ખાલી ધાણા નાખી દઈએ.
ડુંગળી શાક ધોણા નાખી દઈએ એટલે શાક ઓકે.
ધાણા નાખી દઈએ. હા,
ડુંગળી પાપડનું શાક
ડુંગળી પાપડનું શાક, મસ્ત એવી ભાખરી, દૂધ.
ને ભાખરી ને દૂધ
હા, મજા આવી છે.
તો છાશ, જેને જે ખાવું હોય.
ના, આપણે તો રાતે દૂધ જ પીએ ના કોઈ, આપણને દૂધ જ ભાવે. કોઈક આઈટમ બનાવી હોય ને તો જ આપણે છાશ પીએ હે ને.
આઈટમ આટલી છાશ પીવે.
હા,
ધોણા કાપી દે, ડાયરેક્ટ કાપી.
ધાણા મમ્મી કાપી દે, ડાયરેક્ટ કાપી કાઢે. આ મસ્ત આમ શણગારી દેવાના ધોણાથી ના કોઈ.
લાવો, ધોયેલા જ છે. હા વિદ્યાબેન,
હા,
બોલો, ખાવા તૈયાર? પપ્પાના હાથનું મસ્ત ડુંગળી પાપડનું શાક.
કમ્પ્લેટ. હા, મારા પપ્પાના હાથનું.
પપ્પાના હાથનું આર્ય શાક તો પપ્પા મસ્ત બનાવો, એટલે મેં કીધું તમે જ બનાવો, તમારો ટેસ્ટ સારું હોય.
હા, મારા પપ્પા અમે આમ આમ આવું બધું હોય ને સાદું સાદું એ મસ્ત બનાવ ના કોઈ. આઈટમો તું મસ્ત બનાવ, બીજું બધું મારા પપ્પા મસ્ત બનાવ.
હમ.
રેડી.
હા, રેડી.
તૈયાર, જો મસ્ત મજાનું.
હવે આપણે ખાઈ લઈશું.
રાધે રાધે.
રાધે રાધે.
રાધે રાધે.